દર્શક મિત્રો, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ઠાકોરજીને તુલસીનો છોડ અને તુલસીનું પાન ખૂબ જ પ્રિય છે. એવું કહેવાય છે કે તુલસીના છોડમાં મહાલક્ષ્મીજીનો વાસ હોય છે અને આપણે નારાયણ અને શાલિગ્રામને નિત્ય તુલસી અર્પણ કરવી જ જોઈએ. પણ કઈ તિથિ અને કયા વારે તુલસીના પાનને ન તોડવું જોઈએ અને સાથે સાથે જો આપના ઘરમાં તુલસીનો છોડ સુકાઈ ગયો છે તો તેનો કાષ્ઠનો શું છે શાસ્ત્રોક્ત મહિમા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ તુલસી માતાનું મહત્વ શું છે. તુલસીનું જે લાકડું છે, તુલસી સુકાઈ જાય તો સુકાયેલા તુલસીનું શું કરવું જોઈએ એ પણ જાણકારી આપીશ અને એનાથી ફાયદો શું થાય છે, તુલસી કયા વારે તોડવા, ક્યારે ન તોડવા, કેમ કે ઘણા બધા લોકોના મનમાં એક અલગ અલગ પ્રશ્નો ઉદ્ભવિત થાય છે. આજે બધી જ જાણકારી હું આજના કાર્યક્રમમાં તમને તુલસી માતાની આપવાનો છું. પહેલાં તો તુલસી માતા વિશે તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે તુલસી હેમ રૂપાચ રત્ન રૂપાચ મંજરી. તુલસી માતાને તો હેમ હેમ કહેતા સોનું, તુલસીના પાનને તો સોનાના પાન સમાન ગણવામાં આવે છે અને તુલસીની જે માંજર છે ને એને રત્ન સમાન કહેવામાં આવે છે. જે વ્યક્તિ માંજર સાથે તુલસીનું પાન ભગવાનને અર્પણ કરે છે તો એને સોનાનું અને રત્નનું ભગવાનને દાન કરવાનું એને ફળ મળે છે. આપણે ઘણીવાર જોઈએ છીએ તો તિરુપતિ બાલાજી હોય કે ત્યાં ઘણા બધા લોકો જાય તો ત્યાં શું કરે, સોનાનું દાન કરે અથવા માથાના વાર ત્યાં ઉતારતા હોય છે. પણ કોઈ વ્યક્તિની જોડે પરિસ્થિતિ સારી નથી, ધન નથી, સોનું ચાંદી નથી આપી, ના આપી શકે એમ તો એ ખાલી તુલસીનું પાન સાથે માંજર અર્પણ કરે છે તો સુવર્ણ દાનનું ફળ એને પ્રાપ્ત થાય છે. એટલે લખ્યું છે તુલસી હેમ રૂપાચ રત્ન રૂપાચ મંજરી. બીજું શાસ્ત્રમાં એવું પણ લખ્યું છે તુલસી અમૃત જન્માસી સદા ત્વમ કેશવ પ્રિયે કેશવાર્થ લુનામી ત્વમ વરદા ભવ શોભને. કેશવને જો કોઈ પ્રિય હોય, ભગવાન ઠાકોરજીને કોઈ પ્રિય હોય તો તુલસી બહુ પ્રિય છે. તુલસીમાં બિરાજમાન છે. એવું કહેવાય છે કે સ્વયં લક્ષ્મીજી તુલસીના વૃક્ષ જ્યાં ઘરમાં હોય એટલે એ ઘરની અંદર વાસ્તુ દોષ પણ દૂર થાય છે. તુલસીનું પાનને એવું કહેવાય છે પ્રસાદ સ્વરૂપે સેવન કરવાથી, ઠાકોરજીની ઉપર ચડાવ્યું હોય પછી બીજા દિવસે પાનને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરવાથી તમારા શરીરમાં એવું કહેવાય છે કે ઘણા બધા રોગોને દૂર કરે છે. કેમ કે તુલસીને ઔષધિ પણ કહેવામાં આવે છે કે તુલસી મનુષ્યના શરીર માટે આરોગ્યની દ્રષ્ટિએ દવા સ્વરૂપે પણ ઔષધિ સમાન ગણવામાં આવે છે. એટલે ઘણીવાર આપણે તુલસીના પાનને વાટીને એનો અર્ક પીવાથી પણ માણસનું શરીર સારું થાય, ઔષધિ સ્વરૂપે પણ મનાય અને લક્ષ્મીજીના સ્વરૂપે પણ એને માનવામાં આવે છે. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન આવતા કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં અમે તુલસી વાવીએ અને તુલસી સુકાઈ ગયા છે, તો એ સુકાયેલા જે લાકડીઓ છે એમાં શું કરવી? મિત્રો, તમારા મનમાં જે પ્રશ્ન છે એનો જવાબ શાસ્ત્રમાં છે અને પદ્મપુરાણની અંદર એનું મહત્વ કહેલું છે. જેટલું મહત્વ તુલસીનું છે એટલું મહત્વ તુલસીના કાષ્ઠનું પણ છે. તુલસી માતા સુકાઈ ગયા એટલે તુલસીના એ લાકડાને કાષ્ઠને ફેંકી ન દેવા જોઈએ, પણ એનો સદુપયોગ કરવો જોઈએ. કેવી રીતે ઉપયોગ કરવો અને એના ફાયદા શું, તો એ પણ તમને જણાવું છું. જો તમે તુલસી તમારા ઘરે સુકાઈ ગયા હોય તો તુલસીના કાષ્ઠની ઉપર ગંગાજળ છાંટી ઓમ વૃંદાય નમઃ બોલી અને એ લાકડીઓને નાની નાની લાકડીઓ બનાવી અને તમે એક ઝૂડી બનાવી દો. હવે એ બનાવ્યા પછી એના ફાયદા શું એ પણ તમને કહું છું. જેમ આપણે કોઈ પણ ભગવાનના મંદિરમાં આપણે એક દીવો કરીએ છીએ, એક દીવો કરીએ છીએ, પછી એક બીજો દીવો કરીએ છીએ, પણ એવું કહેવાય છે કે દીવો પ્રગટાવવામાં એક દીવાથી બીજો દીવો તમે પ્રગટાવતા હોવ તો એ તુલસીનો લાકડાથી જો દીવો પ્રગટાઈ અને બીજાને જો બીજો દીવો પ્રગટાવવામાં આવે છે તો એવું કહેવાય કે 1000 દીવા પ્રગટાવવાનું ફળ તમને એક દીવો પ્રગટાવવાથી મળે છે. તો વિચાર કરો કે તમને ભગવાનના મંદિરમાં આપણે 1000 દીવા પ્રગટાવીએ જે પુણ્ય મળતું હોય, એક જ ખાલી દીવો પ્રગટાવો એકમાંથી એક, તો આપણે શું કરવું જોઈએ કે જ્યારે જ્યારે એકાદશી હોય, પૂનમ હોય, ત્યારે આપણે ભગવાનની સામે એક દીવો પ્રગટાવવાનો પહેલાં, એમાંથી પછી બીજા 4-5 દીવા કરવાના અથવા 11 દીવા પ્રગટાવી દેવાના. એક દીવાએ 1000 દીવાનું પુણ્ય મળે તો આપણે 10 દીવા પ્રગટાવે તો 10,000 દીવાનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય કે ના થાય? તો એ જ કરાય. શાસ્ત્રમાં લખ્યું છે કે તુલસીના કાષ્ઠથી દીવો પ્રગટાવવાથી એક દીવાની જગ્યાએ સહસ્ત્ર દીવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, આવું પદ્મપુરાણ કહે છે. બીજી વાત કે તમે જો એ જોડી તૈયાર રાખી હોય અને એનાથી બીજો ફાયદો કે કદાચ કોઈ આજુબાજુ પડોશીમાં અથવા કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને મૃત્યુ થાય માણસે ગમે એવા જિંદગીની અંદર પાપ કર્મ કદાચ કર્યા હોય, પણ તમે એ તુલસીના લાકડા એનું જ્યારે મૃત્યુ થાય, અગ્નિ સંસ્કાર થતો હોય ત્યારે એ કાષ્ઠની અંદર જો એ તુલસીના એ જોડી મૂકી દો છો ને, તો એવું કહેવાય છે કે સ્વયં એ જીવને લેવા માટે નારાયણ આવે છે. એ તુલસીના કાષ્ઠનો આટલો પ્રભાવ છે. ત્રીજી વાત કે એવું કહેવાય છે કે હવનની અંદર જ્યારે જ્યારે આપણે હવન કરતા હોય ત્યારે હવનમાં એવું કહેવાય છે કે બધી સમિધાઓ લાવવામાં આવે છે, બધા કાષ્ઠ લાકડા એની અંદર મૂકવામાં આવે છે, લાકડાને સમિધા કહેવામાં આવે છે. સમિધાઓ દ્વારા હવન કરવામાં આવે છે. પણ એ હવનમાં તમારું કાર્ય જો જે કંઈ તમે સંકલ્પ કરીને એ હવન કરતા હોય અને કાર્ય તમારે સંપન્ન કરવું છે અને શીઘ્ર ફલ જોઈએ છે, તો એ હવનમાં તુલસી સુકાઈ ગયેલા એના કાષ્ઠ એની અંદર મૂકી દો અને એ પછી તમે આહુતિ આપો, તમારું કાર્ય સિદ્ધ બને છે. આટલા ફાયદા છે તુલસીના કાષ્ઠના. વિચાર કરો કે તુલસીના કાષ્ઠના ફાયદા હોય તો તુલસીના પાનના કેટલા ફાયદા હોય. વાત કરીએ તુલસીજીને તોડવાના નિયમની વાત છે. પહેલો, તુલસી જ્યારે તોડતા હોય ત્યારે એના અગ્રભાગથી એને તોડવી જોઈએ. કઈ તિથિએ ના તોડવી જોઈએ? દ્વાદશી, પૂનમ અને અમાસે તુલસી ન તોડવી જોઈએ. દ્વાદશી કેમ કે તુલસી માતાનો જન્મદિવસ કહેવામાં છે, અને પૂનમ અને અમાસના દિવસે તુલસી ના તોડવી જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. પણ કઈ બાબતમાં તોડવી જોઈએ એ પણ હું કહીશ. પહેલાં વાતને સાંભળજો, હું જે કહું છું એ ધ્યાનપૂર્વક સાંભળજો. બારસ, પૂનમ અને અમાસે ન તોડાય. સૂતકમાં તુલસી ન તોડાય. તુલસી ચપ્પલ પહેરીને ન તોડાય. તહેવારોમાં તુલસી ન તોડાય. મંગળવાર, રવિવાર, શુક્રવાર તુલસી ન તોડાય. હવે ઘણા પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, હું તો મારા ઘરમાં શાલિગ્રામની રોજ પૂજા કરું છું, તો આ બધા તહેવારો હું નહીં તોડું તો ભગવાનને કઈ રીતને અર્પણ થાય? હવે બીજો એક નિયમ છે, આ તોડવાની વાત હતી, પણ તમે કયા ઉદ્દેશ્યથી તોડો છો એ પણ મહત્વનું છે. પણ જો તમારા ઘરમાં શાલિગ્રામ હોય અને શાલિગ્રામની ઉપર રોજ તમે તુલસીના પાન ચડાવતા હોવ, જો કે ચડાવવા જ જોઈએ, શાલિગ્રામ છે તો તુલસીનું પાન રોજ ભગવાનને એક તુલસીનું પાન શાલિગ્રામને અર્પણ થવું જ જોઈએ. અને નિત્ય તમે ચડાવતા હોય તો એમાં તમને કોઈ વારનો દોષ નહીં લાગે, કોઈ તિથિનો, એમાં તમે ગમે તે તિથિએ અથવા ગમે તે વારે તોડી શકશો. કેમ કે શાસ્ત્ર લખ્યું છે કે તુલસી અને શાલિગ્રામની વચ્ચે વિયોગ ન રાખવો જોઈએ. નિત્ય શાલિગ્રામ ભગવાનને તુલસી તોડીને અર્પણ કરવા જોઈએ અને એ તુલસીનું પાન બીજા દિવસે જ્યારે નવું પાન મૂકીએ ત્યારે એ પાનને પ્રસાદ સ્વરૂપે તમારે ખાઈ જવાનું, એને પ્રસાદ તરીકે એને ગ્રહણ કરી લેવાનું. અને એનાથી પણ ફાયદા લખ્યા છે. અકાલ મૃત્યુ હરણમ ભયવ્યાધિ વિનાશનમ અકાલ મૃત્યુ હરણમ, ભગવાનને ચડાવેલું તુલસીનું પાન એ ભગવાનના એવું કહેવાય છે કે ચરણનું અમૃત સમાન ગણવામાં આવે છે. અને અકાલ મૃત્યુ એ પાનને તમે જો ગ્રહણ કરો છો, ઘણીવાર આપણે જોઈએ છીએ તો આરતી પતે ને એટલે પૂજારી શ્રી એક પવાલાની અંદર પાણી હોય, એમાં તુલસીનું પાન હોય, તુલસીનું પાન આપણને હાથમાં આપણે આપીએ અને આપણે ગ્રહણ કરીએ છીએ. તો અકાલ મૃત્યુ હરણમ, ભગવાનને તુલસી અર્પણ કરેલી ગ્રહણ કરવાથી અકાલ મૃત્યુ મનુષ્યનું થતું નથી. ભય વ્યાધિ વિનાશનમ, જે ડર હોય, ભય હોય એ વિનાશ થઈ જાય છે. દેવ પાદોદકમ પીટવા જઠરે ધારયામ્યમ, શાસ્ત્ર એવું કહે છે. બીજા નંબરની વસ્તુ, તુલસીને ઔષધિ સ્વરૂપે, દવા સ્વરૂપે પણ આપણે તોડી શકાય છે. તુલસીને પ્રેમપૂર્વક તોડવામાં આવે. તુલસીને જ્યારે તોડો ને ત્યારે આમ ગુસ્સા થઈ ના તોડાય, એને પ્રેમથી એને તોડવી જોઈએ. તુલસી પત્ર જ્યારે તોડવાની વાત આવે ત્યારે એવું કહેવાય છે કે તુલસીજી હાથમાંથી તોડ્યા બાદ નીચે પડી જાય અને એના ઉપર ભૂલથી પગ ના આવી જાય એનું ધ્યાન રાખવાનું. તુલસી પર પગ મૂકવો એટલે એવું કહેવાય કે લક્ષ્મીજી ઉપર પગ મૂક્યો બરાબર ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે તુલસી કોને કોને અર્પણ ન કરવી જોઈએ. તુલસી ખાસ કરીને ગણેશજીને ક્યારેય અર્પણ ન કરવી જોઈએ. એવું ના હોય કે કોઈ પણ ભગવાનની પૂજા હોય એટલે બધામાં આપણે તુલસી લેવી જોઈએ, એવું નથી. અમુક જગ્યા ઉપર તુલસીને ન લેવી જોઈએ. ગણેશજીનું જ્યારે વાત કરીએ ત્યારે ગણેશજીને અને તુલસી વચ્ચે શ્રાપ છે. તુલસીએ ગણેશજીને શ્રાપ આપ્યો છે અને ગણેશજીએ પણ તુલસીને શ્રાપ આપેલો છે. એટલે શ્રાપના કારણે એની પણ એક કથા છે આખી. તો ગણેશજીની જ્યારે પૂજા આવે ત્યારે ક્યારે પણ તુલસી અર્પણ ન કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનને નિત્ય અર્પણ કરવી જોઈએ. શાલિગ્રામને અર્પણ કરી શકાય, ઠાકોરજીની પૂજા, સત્યનારાયણ ભગવાનની પૂજામાં તુલસી અર્પણ કરી શકાય. પિતૃઓની જ્યારે વાત આવે પિતૃ શ્રાદ્ધ માટે ત્યારે પણ તુલસી અર્પણ થતી હોય છે. પણ ગણેશજીને તો ક્યારેય તુલસી અર્પણ ન કરવી જોઈએ, કેમ કે તુલસી વિષ્ણુ ભગવાનના પત્ની છે. એટલે બીજા બધામાં જો હા માતાજીની પૂજા હોય તો ત્યાં તુલસી પત્ર લઈ શકાય, બાકી બીજા બધા દેવતાઓમાં શાસ્ત્રના પ્રમાણે ધ્યાન રાખીને પછી આગળ ચાલવું. પણ તુલસી ખાસ કરીને પિતૃઓને અને વિષ્ણુ ભગવાન, લાલાને, શાલિગ્રામને, વિષ્ણુ સ્વરૂપ જે કોઈ હોય ત્યાં બધી જગ્યા ઉપર અર્પણ કરી શકાય. અને ગણેશજીને તો ભૂલથી ના કરવું જોઈએ. તુલસી આગળ તુલસીના કુંડાની અંદર ક્યારે ગણેશજી ન રાખવા જોઈએ, શિવલિંગ ના મૂકવું જોઈએ, એની આગળ જૂતા ના મૂકવા જોઈએ. તુલસીની આગળ ખાસ કરીને કાંટાવાળું ઝાડ ના રાખવું જોઈએ, કચરા પેટી ત્યાં આજુબાજુમાં ન હોવી જોઈએ, તુલસીના ક્યારા આગળ સાવરણી ન હોવી જોઈએ. જો આ બધી વસ્તુ તમે રાખો છો તો એ તમારા ઘરમાં દુઃખ તમે નોતરો છો. કેમ કે તુલસી કોઈ વૃક્ષ નથી, સ્વયં એવું કહેવાય છે કે લક્ષ્મીનો અવતાર છે. એટલે તુલસી માતાને લાવો તો એને સાચવવાની પણ રીત આપણને ખબર હોવી જોઈએ.
ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે તુલસી બહાર, ઘરની બહાર હોય ને ત્યાં જૂતા પણ પડ્યા હોય, તો એ ન હોવું જોઈએ, દોષ લાગે છે. કાં તો એવું સ્થાન આપો કે જ્યાં પવિત્ર સ્થાન, પવિત્ર સ્થાનમાં તુલસીજી હશે તો એ તુલસીજી પ્રસન્ન રહેશે. જો તુલસીજી પ્રસન્ન નથી તો એ ઘરની સુખ શાંતિ ખોરવાય છે. એટલે હંમેશા હું જે જે વાત કરું છું બહુ મુદ્દાની વાત કરું છું, શાસ્ત્ર પ્રમાણિત વાત કરું છું. એવું નથી કે હું મારા ઘરનું કહેતો હોય, પણ શાસ્ત્રમાં એનું દરેક ઉલ્લેખ અને વર્ણન આપણને જોવા મળે છે. તો દર્શક મિત્રો, આજે તુલસી માતાને લઈને ઘણા બધા તમારા મનમાં જે પ્રશ્ન હતા એના જવાબ આજે આ કાર્યક્રમના માધ્યમથી આજે મેં આપ્યા છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.